શ્રી વણકર સમાજ ટ્રસ્ટ વડોદરા દ્વારા વડોદરા જિલ્લાના તમામ વણકર સમાજના લગ્ન ઈચ્છુક યુવક યુવતીઓ માટે તૃતીય જીવનસાથી પસંદગી મેળો 2025નું આયોજન બરોડા કેરાલા સમાજમ હોલ, મકરપુરા, વડોદરા ખાતે કરવામાં આવ્યું. આ પસંદગી મેળામાં કુલ 105 લગ્ન ઈચ્છુક યુવક યુવતીઓએ તેમની ઉમેદવારી નોંધાવી ભાગ લીધો હતો. આ પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ શ્રી અમૃતભાઈ પરમારે જણાવ્યું હતું કે સમાજના દીકરા દીકરીઓએ તેમના પસંદગીનું યોગ્ય પાત્ર મળે તે માટે આ મેળાનું અમો દર વર્ષે આયોજન કરીએ છીએ. સમાજના મહામંત્રી જસુભાઈ પરમારે જણાવ્યું કે મોંઘવારીમાં સમાજમાં ખર્ચાનું પ્રમાણ ઘટે અને સમાજના દરેક લોકોને આર્થિક દ્રષ્ટિએ પોસાય તે હેતુથી મેળાનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ, કાર્યકરો તથા લગ્ન ઈચ્છુક યુવક યુવતીઓએ તેમના વાલીઓ સાથે ભાગ લીધો હતો.
વણકર સેવા સમાજ ટ્રસ્ટ વડોદરા દ્વારા પસંદગી મેળાનું આયોજન કરવામાં આવે છે. સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા, અમૃતભાઈ હોય, જશુભાઈ હોય અને આપણા દિનેશભાઈ અને વણકર સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા પસંદગી મેળાનું આજે આયોજન કરવામાં આવ્યું છે. આ એક ખૂબ ઉમદું કાર્ય કર્યું છે. પહેલાં સમાજના લોકોનું પસંદગી મેળો થાય, ત્યારબાદ મારા ખ્યાલથી એ લોકો સમૂહ લગ્નનું પણ સુંદર આયોજન કરે છે. ભગવાનને પ્રાર્થના કરીશ કે આવું ને આવું ઉમદા કાર્ય કરતા રહે અને સમાજને ક્યાં પણ જરૂર હોય અમે એમની સાથે.
આજે અમે કેરલા સમાજ વાડી સુસેન ચાર રસ્તા પર સમૂહ પસંદગી મેળાનું આયોજન કરવામાં આવેલ છે.
કેટલા જોડામાં એ થવાના છે, શું કહેવાનું, કોના સમાજ દ્વારા?
અમે વણકર સમાજ, શ્રી વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા આ આયોજન છે અને અમે આજે ત્યાં ત્રીજો પસંદગી મેળો રાખેલ છે.
શું નામ તમારું?
હા?
નામ?
અમૃતજી પરમાર.